Hello everyone, welcome back to my new vlog. I hope કે ચલો ઠીક હોય. કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે દસ અને મસ્ત મજાના નાઇન ફ્રેશ થઈ ગયા છે. આ બાજુ જો સવારનો બ્રેકફાસ્ટ ચાલે દસ વાગે. ગાઈઝ, મમ્મી બનાવે છે રોટલી એક દસ વાગે અને અમારે જવાનું છે અત્યારે મેરેજમાં. એવું થઈ ગયું છે, થોડુંક લેટ થઈ ગયું છે.
હા,
જવાનું હતું સાડા દસે, પણ સાડા દસે હવે ત્યાં પહોંચશું એવું થાય. કાંઈ વાંધો નહીં, ચાલો સવારનો નાસ્તો કરવાનો બાકી છે, થોડોક નાસ્તો કરી લઈ. અને આ બાજુ જો બાન રાધિકા ને બધા બેસી ગયા છે. તો રાધિકા આવી ગઈ. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
હવાર હવારમાં હાવ નવરા ફ્રી થઈ ગયા, તમને કંટાળો ન આવે?
ના રે ના, કંટાળો આવે.
તો બેઠું રહેવાનું એમનો.
હા, આગળ શિવને રમાડશું ને એવું કરશું, કંટાળો
તો જો બાને કાંઈ કંટાળો. હા, શિવ તો તમારો હવે હમણાં હુઈ જાય, ખાય આ ઉઠશે કલાક પછી ઉઠશે.
એ ભલે ને તોય ઉઠશે.
બા ને પપ્પા બે અત્યારે રમાડ્યા રાખે છે ને, એટલે અમારે હમણાં રમાડવાનો ટાઈમ બહુ ઓછો મળે. અને આ બાજુ જો રાધિકા આવી ગઈ છે. હું
કાંઈ નહીં, બસ.
આ જર્સી એટલી બધી ટાઈટ છે.
તે હોય ને ટાઈટ, હું ગામડે ઠેક અહીં આવી.
તો ચાલો ગાઈસ, ગામડેથી આવી છે પાંચસો કિલોમીટર કાપીને, એટલે એને ટાઈટ વધારે લાગે. કાંઈ નહીં, ચાલો જો રાધિકા ઠેલો એવું લઈને આવી છે. આજે એને ગામડે જવાનું છે કદાચ, આપને બહુ કઈ ખબર નથી, પણ ઠેલો ને એવું આવી ગયું છે. શું છે ચાલો પૂછી લઈ.
કાંઈ નહીં, ગામડે જ ગામડે જ જવાનું છે લગ્નમાં.
કેમ, કેટલા દી?
ત્રણ દિવસ.
તો ગાઈઝ ત્રણ દિવસ લગ્નના મેરેજના બ્લોગ જોવા મળશે રાધિકાના. રાધિકાના બ્લોગમાં બનાવવાની છો ત્યાં બ્લોગ કે લગ્નમાં નથી બનાવવાના?
બનાવવાના છે, હા, બનાવવાના છે.
એમ લગ્નમાં બનાવવાના?
હમ.
તો ચાલો ગાઈઝ, રાધિકા લગ્નમાં જાઓ ત્યાં બનાવશે, તો જોજો નવું નવું જોવા મળશે. અને આજે રીતે અમારે મેરેજમાં જવાનું છે, પણ હું કદાચ આજ આખો દી મેરેજમાં જવાનું શેડ્યુલ છે, એટલે જોઈ છે બ્લોગ કેટલો લઈ શકીએ છીએ. મેરેજમાં તો બહુ નહીં લઈ શકવી. ચાલો નાસ્તો રેડી થઈ ગયો છે, ફટાફટ નાસ્તો કરી લઉં. તો ગાઈઝ વાગી ગયા સાંજના પાંચ અને જો ઓફિસેથી ઘરે આવી ગયા છીએ અને હવે છે ને પાછા એક મેરેજમાં જવાનું છે. આજે એકલા બ્લોગ ઉતરો નહીં, કારણ કે સવારમાં મેરેજમાં ગયા હતા અને અત્યારે જવાનું છે. અને આ બાજુ પપ્પા આવી ગયા છે. પપ્પા શું છે?
બસ કાંઈ છે નહીં.
કાંઈ નહીં, શાંતિ, હાવ પરમ શાંતિ.
પરમ શાંતિ નથી, દોડા દોડ તો હોય જ.
નહીં થોડા થોડી તો હોય જ એમને. હું થોડા થોડીમાં છે
કામ હોય આડાવડું આપણે કરીએ, જવું પડે ને.
એવું છે. તો પપ્પાને આડાવડા કામ છે, પપ્પાના પાછા કામ મોટા હોય ને એટલે કે ન હોય કે બ્લોગમાં. અને આ બાજુ જો રોહિત થઈ ગયો છે આવીને, થાકી ગયો હે.
શું કામ હોય મોટા? શું મોટા કામ હોય?
તો એને બધું અંબાવા જવાનું લેવા જવાનું ને એવું કાંઈક હોય બધું. હેને પપ્પા એવું જ હોય કે નહીં?
એવું એવું જ હોય ને, એવું જ હોય ને.
હે બીજું તો શું હોય હવે કા?
સવારે દવાખાને ગયા હતા, એમ આડા કામ હોય.
હા, ખબર કાઢવા જવાની હોય, સંબંધીઓને મળવા જવાનું હોય, એવા બધા કામ હાલ્યા રાખતા હોય.
હા, ખબર કાઢે. હા, એવું બધા કામ હોય.
એ બધા કાંઈ વ્લોગમાં તમને રોજે રોજે તો કઈ કહેવાના હોય નહીં. હમણાં નવું કાંઈ કામ છે નહીં પપ્પા, નવું કાંઈ કામ છે કે?
નવું તો હમણાં લગ્ન આવે છે આપણે અમદાવાદ ભાઈ.
હા એ જ છે અમને, એ તો અમારે છે, તમારે છે નહીં, બીજું નથી ને તમારે.
હા, બીજું કાંઈ નથી. નહીં.
તો ચાલો ગાઈસ, આ બાજુ મમ્મી જો રેડી થઈ ગયા છે મહેંદી નાખીને. મમ્મી શું છે આ વાળમાં? શું તમે અત્યારે કેમ શેથો કરો છો?
એ તો મેં મહેંદી તો માથું વળ્યું એટલે કરું છું એમ.
એવું છે મમ્મી શેથો વિખાવા જ ન દે.
હા, એ તો રાખવો જ પડે ને.
હે મમ્મી શું છે? હમ ચાલો ગાઈઝ, ચા બને છે, બનતી નથી હજી, બનવાની તૈયારી છે. અને આ બાજુ જો આજે છે ને સોનલ વહી ગઈ હતી ને પાર્લરમાં, એટલે રિસીવ આખો દી ઘરે હતો. દસ વાગે, કેટલા વાગ્યા ગઈ હતી?
સાડા દસે.
સાડા દહે.
હા,
અને જો રિસીવ અત્યારે રાજી થઈ ગયો ફોન જોઈને કે આ હું વ્લોગમાં આવી એમ. અને ગાઈઝ સાંજે જો રિસીવને છે ને મચ્છર કવડી ગયો અહીંયા. તો આને મચ્છર કવડે ને એટલે લાલ જ થઈ જાય છે. હેને
બધાને લાલચ થાય.
એવું હોય, અમને તો કાંઈ થતું નથી લાલ. આ બધા આવા સવાલ કરે છે, કઈ એ ખબર નથી પડતી.
એવું નથી, જેના ગાલ કુણા હોય ને એટલે વધારે એને દેખાય,
હે હા, લોહી ખેંચાઈ જાતું હોય.
ધોળા હોય ને વધારે
આપને ન દેખાય એમ.
હમ
દેખાય,
હા એમ.
અને જો લાઇટ કરે એટલે એ પેલા લાઇટની બધી સર્વે કરે અને એવું બધું છે.
ધોળા હોય ને વધારે દેખાય.
અને ગાઈઝ જો વાળ કરાય એવા આ બધા રિપેરિંગ, આમાં કઈ લાગતું જ નથી કઈ રિપેરિંગ કર્યું હોય એવું.
એમ વાત છે. રિપેરિંગ એટલે કર્યા છે.
આ ધોળા ધોળા જ છે હજી તો.
એ કઈ કલર થોડો કરાવ્યો છે,
લીસા કરાવ્યા લાગે.
પૈસા કરાવ્યા,
તો ગાઈઝ અમારે લીસા કરાવવા છે, પણ અમારે ખડબસડા થઈ જાય તમારા લીસા કરવામાં. હું કેવું એમ મમ્મી તમારે?
તમારા આમાં શું લીસા કરવાના એટલા કેટલાક વાળમાં?
પૈસા દીધા હોય ને પૈસા દીધા હોય એટલે પૈસા દીધા હોય એટલે
હે પૈસા દીધા ઓલા ઘણા જેન્ટ્સ નથી કહેતા કે અમારે કે બાયુ કે વાળ સીધા કરાવે, અમારે કે ટાઇલ પડતી જાય કે એમ. આ એના જેવું છે,
મેં તો સીધા કરાવ્યા છે, આ કલર નથી કરાવ્યો.
કલર તો બાકી છે, કલર
એવું છે. જે કલર બાકી છે.
દેખાય જ ને, કલર બાકી.
કરવાનું બાકી છે.
તો ચાલો ગાઈઝ આમાં કલર કામ થાય. અને આ બધી વસ્તુ એવી છે, વાળ સીધા કરવાના પૈસા ન લે ને એટલા વધારે શેમ્પુ ના લે લઈને.
હમ
કેટલાના શેમ્પુ એવા બતાવી દો. ચાલો ગાઈઝ શેમ્પુ હમણાં સોનલ બતાવે છે, મોઢામાં પાણી ભર્યું છે તો આમ બતાવી દીધું. આ બાજુ મારી બેન ગામડે જાય છે, બધું પેકિંગ નો ઠેલો જોઈને સામું બેહી ગઈ છે. કઈ દીવાબત્તી કરવાની છે, શું છે?
હા, તીસરાની હજી હું આ થોડો જાડો થાય છે આમ, હજી હું કેવી રીતના ગોઠવું તો થોડોક આમ પતલો થઈ જાય એ વિચારી.
તો રંધો લેતા હું હોરી નાખી બે બાજુ એમ કરવું છે.
તો થાય તો બે બાજુ નીકળી નહીં જાય,
તો એમ નહીં, જાડો થાય તેમાં તને શું વાંધો છે?
મોટો બહુ લાગે એમ.
તો એમ દેહમાં લગ્ન કરવા લાગે આમ ઠેલો લઈને તમે ઉતરો ને બસમાંથી, એટલે ગામડે એમ થાય કે નહીં રાધિકા લગ્ન કરવા આવી છે, આમાં કપડા બપડા લઈને.
કઈ હા, આ તો આમ થાય સુરત લગન હોય તો સારું, આ તૈયાર થઈને ઘરે તો પાછા આવી.
હા પાછા વહી આવી ગઈ. આ બધું નાન્યાન પડ્યું રહે એવું થાય.
આ તો બહુ માથાકૂટ થાય.
હજી વિચાર ઠેલા અમુક જોઈને બેઠી છે, હું આવ્યો ને ત્યારનો કે આને કઈ રીતના ઓછો કરું, વધારે કઈ રીતના કરો. ને આ બાજુ જો બધી જ્વેલરી ને એવું બધું હજી નાખવાનું બાકી લાગે. આ બધું
એ તો મેં ઠેલામાંથી બહાર કાઢ્યું એટલું નથી લઈ જવાનું એટલે.
કેમ નથી લઈ જવાનું? ઠેલો ખાલી થઈ જાય થોડોક એમ ને.
હા,
તો ચાલો ગઈ બીજું ઈ કે ઓલું રિસીવનું લાકડાનું ઓલું લાવ્યા તે ગઈ ગયું તો ભલે કરે.
અહીંયા રહ્યું.
મેં કીધું ખોવાઈ ગયું, હાલો શેમ્પુ બતાવું. શેમ્પુ ક્યાં આવે ને ગઈ. હું તો એક ક્લિનિક પ્લસ જ વાપરું છું કેદું થા લગન છે ને તેદું નો કામ કર. પેલા મારે બહુ બધા નવા નવા શેમ્પુ આવતા, પણ હવે તો ડબ્બો લેવાનો બંધ કરી દીધું, એમાંય શેમ્પુ વાળા છેતરે.
હા, તમારે એટલાક વાળમાં કાંઈ જરૂર ન હોય, એમના માથું વળ લેવાનું હોય, શેમ્પૂની જરૂર જ ન હોય.
હમ એમને એમને હું પપ્પા તો હાબુ હાબુ
પપ્પાને પૂછો, પપ્પાને પૂછો શેનથી માથું
તો હું હાબુ જ વાપરું, હું હું હાબુ જ વાપરું,
હે હાબુ મને હાબુથી ખડબસડા લાગી, હાબુથી થોડાક મને ખડબસડા લાગે.
કાંઈ ન લાગે.
ચાલો શેમ્પુ જોઈ લઈએ આપણે. તો રાધિકાએ હેર કટ કરાવ્યા, એની ઉપરથી સાંભળી ગયો. હાલો એને હમણાં પૂછ્યું આપણે.
હમ
આ કઈ કંપનીનું શેમ્પુ છે આમાં આપને કઈ ખબર પડે નહીં ગાઈઝ. આવા શેમ્પુ આવે. બીજું કયું છે?
એવું છે, શેમ્પુ છે ને આ કન્ડિશનર.
શેમ્પુ કન્ડિશનર નાખો એટલે હારા જ રહે એવું હોય.
એવું નથી, આ કરાવ્યા છે એટલે છ મહિના જેટલું હાલે એટલું હાલે, ત્યાં લગી નાખવી, પછી જે વાપરવું છે.
તારા આ બધા એમ કહે ને હવે એક ટાઈમ આ શું કે લાઈફ ટાઈમ સીધા કરાવ્યા એમ કહે ને,
હમ તે એવા જ છે, પણ એ પાછા નવા નીચે નીચેથી ઉગી પાછા નો ઓલા થતા છે, ફૂલ કરાવવા ન જાવ ને એ પછી ફૂલ એ પાછું એ હાલ્યા રાખે, પછી બહુ હાવ ખરાબ થાય પછી પાછા કરાવી નખાય, જેટલું હાલે એવું થાય.
એ પાછા કરાવવા જવાના એવું હોય, એવું હોય એમને. ચાલો ભાઈ, આમાં કઈ હેર સ્ટ્રેટનિંગમાં આપણે બહુ આઈડિયા નથી. રાધિકા હેર કટ કરાવ્યા છે એ પૂછીએ આપણે. હે તે હેર કટ કરાવ્યા ગાઈઝ, આને ઈ કઈ મુદે કપડા કેટલા છે? એક બે ચાર ને પાંચ કપડા છે.
કાંઈ નહીં, ઘણા છે આમ જો.
અને ઠેલો ખોલ્યા ખોલીને બંધ કર્યા કરી થાય છે. એમાં હું ઠેલો?
પછી મેં એવું વિચાર્યું કે આ કોથળીમાંથી કાઢી નાખું ને હું તો થોડુંક આમ કોમ્પેક્ટ થઈ જાય એમ, કારણ કે કોથળી હોય ને આમ જગ્યા રહી છે.
હા, ત્યાં ઓલું જોયું છે તે શું એમને ઓલું જોયું વિડીયો આવે કાંઈક કપડા બધા નાખી દેવાના પછી એમ હવા આમ ખેંચી લે, ખબર છે એવું કાંક આવે પ્લાસ્ટિક જેવું.
હું હા, જોયું છે, જોયું તો છે
એ એવું નથી,
તો
મેં.
એ એ રાધીનો વજન કરતા હતા ઠેલાનો વજન વધારે.
એટલે એટલે વિચાર કરવો પડે કેમ બધું ઓલું કરવું.
તારે થોડો ઉપાડવાનો, પટલ ઉપાડી લઈને.
પટલ તો ઉપાડી લે, પણ
હા, હજી ગઈ આ ખાલી રાધિકાનો છે.
હા
પટલનો ઠેલો હું તમને બતાવી, મેં એ જોયો છે નીચે.
નીચે છે
નાના નાનો ઠેલો છે, ખંભી આવી જાય એટલો ને આ લોકોને ખૂટતું નથી.
કઈ હું ખૂટતું નથી, ખૂટતું
જો ચાલો ગઈ કાંઈ નહીં, આ લોકોને પેકિંગ કરવા દઈ. ત્યાં ચા થઈ ગઈ છે આપણી રેડી. પાછું ખોલ્યું બધું, હજી એકવાર ઠેલો ખોલવો જોઈએ એવું લાગે છે.
નહીં, હવે નહીં ખોલો, ફાઈનલ.
ફાઇનલ છે. પણ એમ નહીં જાડો થઈ જાય તને એમાં વાંધો શું છે? હું તો એમ કહું,
અરે ચેન ખરાબ થઈ જાય, આમ આમ થાય કે નહીં, પરાણે પરાણે બંધ થાય એટલે.
હા એ શેન ખરાબ થઈ જાય તો બે ક્લિપ મારી દેવાય, ઓલી કાંટા પીન માથામાં આવે ને એટલે હરખો થઈ જાય. ગાઈઝ આવું હાલે છે બધું પેકિંગ ને અબડા ઓલો હળિયા પાટી બધું હાલે છે. ચાલો એપલ ખાવાનું નથી આપણે, ચા બને એટલે ચા ને સેવડો થોડોક ખાઈ લઈ હે ને મમ્મી, પછી પાછા લગ્નમાં તો જમવા જવાનું જ છે.
હા, ખાઈ લગ્નમાં જમવા જવાનું છે.
હમ ચાલો ગાઈઝ, વાગી ગયા છે સાંજના સાડા છ અને મેરેજમાં જવા માટે નીકળી ગયા છીએ. તો સોનલ થઈ ગઈ છે મસ્ત મજાની રેડી અને ગ્રીન ગ્રીન મેચિંગ કરી લીધું છે.
ગ્રીન
અને ચાલો ઋષિને છે ને આપણે મેરેજમાં નથી લઈ જતા, કારણ કે એને હુવાનો ટાઈમે થઈ ગયો છે અને બહાર બહુ ઠંડો પવવાની છે અને આજના બહુ મેરેજ છે, ટ્રાફિક ને એવું હશે, પણ આપણે તો ફટાફટ જમીન પાછા ઘરે આવી આવવાનું છે હે ને.
હમણાં જમીન રિટર્ન પાછા.
ઓકે ચાલો તો જો ફટાફટ વાગી ગયા નવ અને મેરેજમાંથી ઘરે આવી ગયા છીએ. અને આ બાજુ જો રાધિકાને વળાવવા માટે આખું ઘર બેહી ગયું છે. આ બાજુ દાદા છે, આ બાજુ ઋષિ ઉપર ખાતો ખાતો આવ્યો હોય કે ફૈયા જાય છે ને એટલે ફૈયાને આપણે ટાટા કહેતા ઈ. આ બાજુ સોનલ આવી ગઈ અને આ બાજુ ભાઈ હુતા છે અને આ બાજુ બા છે. અને અમે મેરેજમાંથી આવ્યા ને એટલે અમને એમ કે ઋષિ રોતો હોય છે, જાગી ગયો છે, તો બાને પૂછી, બા રોતો તો શું કરતો હતો?
ના, એના રોય જ નથી.
રોયો જ નથી, રમતો હતો. હવે જો પટલ છે ને કાંઈક ટિકિટ બિકિટ બુક કરે છે, ઓલા ઉબેર બુક કરે છે, શું કરે છે હે?
હા ઈ જ તે ઓલા ઉબેર વાળો. હા ઈ જ ઓલા ઉબેર વાળો.
તો આવી ગઈ લાગે. જો મેં તમને કીધું હતું ને ઠેલાનું, તો પટલનો ઠેલો જોવો એટલો એવો અને રાધિકાના ઠેલા જોવો બહાર.
હા હાલો, હા એટલો જ છે એનો ઠેલો.
અને આ બાજુ જો રાધિકાના ઠેલા જો બે છે. અને ચાલો ઓટો વાળા આવી ગયા છે અને રાધિકાની જાય છે. તો ચાલો મળીએ હવે રાધિકાની આવે ત્યારે.
હા, ફોન એમ ના ફોનમાં ધ્યાન રાખમાં, ઠેલા મુકાવા આવે એટલે છેલ્લે સુધી તઈ
ચાલો ગાઈઝ, એની અત્યારે અમારે મેરેજ મુકાવા આવવું જોઈએ. હાલો ગાઈઝ, હાલો ઠેલા મુકાવતા આવીએ આપણે રાધિકાને. હજી વાર છે પણ ક્યાં જો આમ થાય.
હાલો
તો તમે કીધું હાલો ઉતાવળ રાખો એમ કીધું પટેલે હો કદાચ નહીં.
ભાઈ, હું બોલ્યો નથી.
તું તું હું સમજો ફોનમાં.
તો જો આ બધા બહાર આવી ગયા અને હજી બુક કરે છે. હાલો ફરીથી પાછા બેસી જાઓ. ચાલો એની સાથે છે ને હવે આજનો બ્લોગ અહીં એન્ડ કરી દઈશ. I hope તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કરી પહેલા કરી દેજો. Thank you for watching, bye.